સુરતના કાપોદ્રા વિસ્તારમાં હીરા વેપારી પાસેથી હીરા પોલિશ કરવાના બહાને રૂપિયા એક્યાસી લાખ નવ્વાણું હજારના હીરા સગેવગે કરી છેતરપિંડીના ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી ફરાર આરોપીને સુરત ઝોન વન એલસીબી ટીમે પકડી પાડી પ્રશંસનીય કામગીરી હાથ ધરી છે. શહેરમાં હીરા ઉદ્યોગ અને કાપડ માર્કેટમાં દિન પ્રતિદિન છેતરપિંડી, ચીટિંગની ફરિયાદ નોંધાઈ છે, જેમાં માલ ઉધાર આપવા અને સમયસર પેમેન્ટ કરવાના બહાને છેતરપિંડીના કિસ્સાઓ બનતા હોય છે. આજથી ત્રણેક મહિના પહેલા વરાછા ખાતે રહેતા અને કાપોદ્રા વિસ્તારમાં હીરાનો વેપાર કરતા ગીતામા ઇટાલિયાએ આરોપી લાખની ડાયમંડ કંપનીના માલિક અક્ષર ભૂપત લાખનીને છસો બ્યાસી પોઈન્ટ છત્રીસ કેરેટના હીરા, જેની કિંમત એક્યાસી લાખ નવ્વાણું હજારના હીરા પોલિશ કરવા આપ્યા હતા, જે હીરા બાદમાં પરત નહીં કરી બારોબાર સગે વગે કર્યા હતા, જે અંગે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસ કમિશનરની સૂચના મુજબ છેતરપિંડીના ગુનામાં પોલીસ પકડથી બચવા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા Zone One L C B police team પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલી બાતમીના આધારે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી હતી.
सन दो हज़ार चौबीस में कापोद्रा पुलिस स्टेशन के विस्तार में अ, हीरा घसने का काम जो जहाँ पे होता है, वहाँ पे सिग्नी लैंक लैब डायमंड्स अ, ने एक व्यक्ति को, अ, जिसका नाम है अक्षर भाई भूपत भाई लखानी, इसको six hundred eighty two point three six carat diamond घिसने का काम दिया था, जिसकी और ये ये आरोपी इस डायमंड को लेकर फरार हो गया। तो इसके तहत हमने चार सौ बीस I P C के तहत केस रजिस्टर किया था और इस टोटल डायमंड की वैल्यू इक्यासी लाख निन्यानवे हज़ार दो सौ अट्ठारह रुपये है। और आज जोन वन एलसीबी टीम ने इस आरोपी को धरपकड़ किया है और हमने का, कापोद्रा पुलिस को इसको सौंप दिया है और एक कार्यवाही हम।